નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ લોન્ચ થઈ ચૂકી છે અને તેમાં ધોરણ દસનું સંસ્કૃત વિષયનું જે પ્રશ્નપત્ર નંબર પાંચ છે તેનો છે વિભાગ ઈ, તે સંયુક્ત વિભાગ, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. ગાલા અસાઇનમેન્ટ બુક જે છે તે ગાલા અસાઇનમેન્ટ બુક જે છે લોન્ચ થઈ ચૂકી છે ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે, જેની અંદર તમને પાંચ પ્રેક્ટિસ પેપર મળી જવાના છે દરેકે દરેક વિષયના, અને એક બે હજાર પચીસનું જે બોર્ડનું પ્રશ્નપત્ર છે તે આદર્શ ઉત્તરો સાથે ઉપલબ્ધ થઈ જશે. તો બે હજાર છવ્વીસની બોર્ડની પરીક્ષા માટે આ ખાસ અસાઇનમેન્ટ ઉપયોગી થાય એવું છે અને આ જે અસાઇનમેન્ટ છે તેની કિંમત માત્ર ને માત્ર બસો ચાલીસ રૂપિયા છે. અને બીજી ખાસ મહત્ત્વની વાત એ કે ધોરણ દસના અસાઇનમેન્ટ બુક જે છે મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો અહીંયાથી તમે આ બુક જે છે તે મેળવી શકો છો. Smart digi book plus free online answer key પણ ઉપલબ્ધ છે, અથવા તો W W W dot Navneet store dot com website ઉપરથી પણ તમે મેળવી શકો છો. હવે આ જે ગાલા અસાઇનમેન્ટ છે તેનું પહેલું પેજ તમે ઓપન કરશો એટલે તમને અહીંયા એક બારકોડ દેખાશે. બારકોડ તમે સ્કેન કરશો એટલે ચાર સ્ટેપ ફોલો કરવાના છે અને ત્યાર પછી આ એક્સેસ કોડ એમાં એન્ટર કરશો એટલે smart digi book plus free online answer key જે છે તમે એક્સેસ મેળવી શકશો. અને સાથે સાથે W W W dot Navneet store dot com website ઉપરથી પણ ઉપલબ્ધ થઈ જશે. આ વર્ષે સર્વપ્રથમ વખત ગાલા અસાઇનમેન્ટનું માસ્ટર સોલ્યુશન પણ લોન્ચ કરવામાં આવેલું છે ફિઝિકલ બુક ફોર્મેટની અંદર. તો જરૂરથી ટૂંક સમયની અંદર તમારા નજીકના જે બુક સેલર હશે ત્યાં ઉપલબ્ધ થઈ જશે, તો જરૂરથી મેળવી લેવું. ત્યાર પછી છે બે હજાર છવ્વીસની બોર્ડની પરીક્ષા માટે બેસ્ટ અને શ્રેષ્ઠ મટીરિયલ એવું ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો. તો જરૂરથી ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, અંગ્રેજી, વિજ્ઞાન, ગણિત દરેકે દરેક વિષયના જે છે તે ઉપલબ્ધ છે. તો જરૂરથી દરેકે દરેક વિષયના આ ગાલા અસાઇનમેન્ટ બે હજાર છવ્વીસના જે એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ચાલો, ત્યાર પછી છે ચોપનમો પ્રશ્ન. નીચે આપેલા વાક્યોને કથાનકના ક્રમ અનુસાર ગોઠવીને ફરીથી લખો. જગતિ યત સમુત્પન્ન નશ્યતિ સર્વ સર્વથા ધ્રુવમ. એવી રીતે કુલ ચાર આપણને વાક્યો આપ્યા છે. એમાં પહેલું, અસ્તિ વિતદાસો નામ પ્રભૂત લોભ સમૃદ્ધ કથિત વાણિજ્ઞ. બીજું, ઇતાની પત્રાણી મમ ન સંતિ ભો વશ્ચકઃ ત્વમ મિથ્યા વદસી. અને ચોથું, જગતિ યત સમુત્પન્ન નશ્યતિ સર્વથા ધ્રુવમ. ત્યાર પછી છે પંચાવનમો પ્રશ્ન. અહીંયા તમને આપેલો છે કે નીચે આપેલા ગદ્યખંડ વાંચી અને પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં લખો. તો અહીંયા આપણને ગદ્યખંડ આપેલો છે, બરાબર? એના ઉપરથી પહેલો સવાલ, મનોહો વંશે કહ નામ નૃપતિ જાતઃ? તો મનોહો વંશે ઉત્તાનપાદો નામ નૃપતિ જાતઃ. બીજું, નૃપતેઃ ભાર્યાયો કે નામ આસીત? તો જવાબ આવશે કે નૃપતેઃ ભાર્યાયો નામ સુનીતિશ્ચ સુરુચિશ્ચ આસીત. સુરુચિ કસ્મે અહ્યહાત? તો સુરુચિ ધ્રુવાય અહ્યહત.
ચોથો સવાલ, ઉત્તમઃ કુત્ર આરોહતિ સ્મ? તો જવાબ આવશે ઉત્તમઃ સ્વપિતુઃ અંકમ આરોહતિ સ્મ. ત્યાર પછી તમારા માટે ખાસ આઈએમપી બેચ બે હજાર છવ્વીસ જે છે તે લોન્ચ થઈ ચૂકી છે. એની વિશેષતા એ છે કે બોર્ડની બ્લુ પ્રિન્ટ મુજબ તૈયાર કરેલ છે. Live lecture plus recorded lecture ઉપલબ્ધ છે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથેની સમજાવટ છે. પીડીએફ પણ સુપર ક્વોલિટીની છે. Doubt class plus backup plan પણ મળી જશે. વોટ્સઅપ સપોર્ટ પણ મળી જશે અને ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્ર છે તે પણ તમને મળી જશે. તેની પ્રાઇસ માત્ર ને માત્ર ત્રણસો ને નવ્વાણું રૂપિયા છે, બરાબર? સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી જે છે તે મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ, કર્તા સાથે યોગ્ય કૃતિ જોડો કોઈ પણ બે. એમાં છપ્પનમો પ્રશ્ન છે કે મહાકવિ દંડી, તો એને જોડીશું ત્રણ નંબર સાથે દશ કુમાર ચરિતમ સાથે. વેદવ્યાસઃ, તો એને આપણે જોડીશું ચાર નંબર સાથે મહાભારતમ. મહાકવિ શુદ્રકઃ, તો એને આપણે જોડીશું એક નંબર એટલે કે મૃચ્છકટિકમ સાથે. ત્યાર પછી છે ઓગણસાઠમો પ્રશ્ન, રેખાંકિત પદને શુદ્ધ કરી અને ગદ્યખંડ ફરીથી લખો, જેના કુલ ત્રણ માર્ક છે. તો અહીંયા આપણને આપેલું છે મંગલ પટહે નેવ, તો અહીંયા આવશે મંગલ પટહે નેવ. ત્યાર પછી છે દુર્વાસસમ, તો અહીંયા દુર્વાસમ આ રીતે કંઈક આવશે અને પંથા, તો અહીંયા પંથા જે છે તે કંઈક આ રીતે આવશે. મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ લોન્ચ થઈ ચૂકી છે અને આ ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ જે છે તેની સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન જે છે, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી અને સંસ્કૃત, બરાબર છે, તેના સોલ્યુશનની પીડીએફો તમે આપણે એપ્લિકેશન પરથી મેળવી શકો છો. એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકો છો. એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. લિંક તમને એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ મળી જશે, અથવા તો આપણો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે સાઠમો સવાલ, સુખમ હિ દુઃખાન્યનું ભૂય શોભતે ધનાદ કરોશ્વિતિ, એવી રીતે આપણને અહીંયા શ્લોક આપેલો છે અને એનો અનુવાદ કંઈક આ પ્રમાણે થશે. સુખ ખરેખર દુઃખો અનુભવીને શોભે છે. જેમ ગાઢ અંધકારમાં દીવાનું દર્શન હોય છે, સુખમાંથી જે માણસ ગરીબાઈમાં આવી પડે છે તે શરીર ધારણ કરેલો હોવા છતાં મરેલાની માફક જીવે છે. અર્થ વિસ્તાર, આ શ્લોકમાં કવિ કહે છે કે સુખ તો દુઃખોનો દુઃખો અનુભવવાથી જ શોભે છે. જેમ ઘેરા અંધકારમાં દીવો સુંદર લાગે છે તેમ દુઃખના વાતાવરણમાં એકાએક સુખની ઝાંખી થઈ જાય તો તે સારું લાગે છે. સુખો ભોગવનાર વ્યક્તિ એકાએક દરિદ્રાવસ્થામાં આવી પડે છે ત્યારે તે પરિસ્થિતિ તેના માટે અત્યંત અસહ્ય થઈ જાય છે. તે શરીર ધારણ કરેલો હોય તો પણ તેનું જીવન માત્ર મૃતાવસ્થા જેવું હોય છે. નિર્ધનની સમાજમાં કોઈ કિંમત હોતી નથી. જો આવી વ્યક્તિ જન્મજાત દરિદ્ર હોય તો કદાચિત તેને ખૂબ વ્યથાનો અનુભવ ન થાય, પરંતુ જે વ્યક્તિ અત્યંત સુખ સમૃદ્ધિમાં ઉછરી હોય, પોતાના પૂર્વજન્મના અઢળક સમૃદ્ધિ, સુખ અને ભોગ ભોગવ્યા હોય, તે જ્યારે કાળનું ચક્ર ફરે અને ધંધામાં નુકસાન કે કુદરતી આપત્તિને લીધે જો દરિદ્રાવસ્થામાં આવી પડે તો તેનું જીવન અતિ દુષ્કર બની જાય છે.
મહાકવિ શુદ્રક રચિત રૂપક મૃચ્છકટિકમનો દરિદ્ર વેપાર ચારુદત્ત અહીં પોતાની નિર્ધનાવસ્થાને વર્ણવે છે. તેના મતે ગરીબ વ્યક્તિના ઉંબરા ઉપર મૂકેલા બલિ પશુ પક્ષીઓ પણ ખાતા નથી. મિત્રો, પરિજનો તેને છોડી જાય છે અને સગા વહાલા પણ તેનાથી સંબંધો તોડી નાખે છે. આમ છતાં પણ અસહ્ય દુઃખોને અનુભવ્યા બાદ મળેલું સુખ માનવીના મનને શાંતિ આપે છે. તેના જીવનના કષ્ટોમાં થોડી રાહત અને શાતા પહોંચાડે છે, પરંતુ સમાજમાં માનભેર જીવવા માટે તો કઠમ કઠિન પરિશ્રમ કરી અને ધન કમાવવું આવશ્યક બની જાય છે. ત્યાર પછી છે એકસઠમો પ્રશ્ન, સેવિતવ્યો મહાવૃક્ષ ફલછાયા સમન્વિત, યદિ દેવાત ફલમ નાસ્તિ છાયા કેન નિર્વાયતે. અનુવાદ: ફળ અને છાયાવાળા વિશાળ વૃક્ષનું સેવન કરવું જોઈએ. જો ભાગ્ય જોગ ફળ ન હોય તો છાયાને કોણ અટકાવી શકે છે? અર્થ વિસ્તાર: ફળો અને છાયાવાળા વિશાળ ઘટાદાર વૃક્ષનું સેવન કરવાથી તેના મધુર ફળોનો અને તેની છાયાનો લાભ મળે છે. જો તે વૃક્ષમાં ફળો ન આવતા હોય તો પણ છાયા તો હોય જ. તે છાયામાં વિસામો લઈને શાંતિ મેળવી શકાય છે. આમ મહાવૃક્ષની વાત કરીને કવિ મહાવૃક્ષ જેવા સમૃદ્ધ મહાપુરુષનું શરણ લેવાનું કહે છે. એવા મહાપુરુષનો આશ્રય લેવાથી જરૂર લાભ થાય છે. પ્રસ્તુત સુભાષિતમાં અન્યોક્તિ વડે મનુષ્યને બોધ આપવામાં આવ્યો છે કે શરણ આપનાર પાસે ધન સંપત્તિ ન હોય તેથી તેનો ત્યાગ કરવો ઉચિત નથી. ધન ન હોય પરંતુ તેમની પાસે જ્ઞાન તો હોય જ છે. ભાગ્યને કારણે મહાપુરુષો કે સજ્જનો આપત્તિમાં આવી પડ્યા હોય તો પણ પોતાની શરણે આવેલા લોકોને તે સુખ, શાંતિ અને જ્ઞાન તો આપે જ છે. મિત્રો, ધોરણ દસની જે ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ છે તેના માટે ખાસ ઉપયોગી એવા વોટ્સઅપ ગ્રુપની અંદર આપણા જરૂરથી જોડાઈ જજો. આ વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અને કોર્સને લગતી વધારે માહિતી જો તમારે જોઈતી હોય તો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને વધારે માહિતી મેળવી શકો છો. મિત્રો, બોર્ડની પરીક્ષા માટે ખાસ ઉપયોગી એવા દરેક વિષયના ગાલા અસાઇનમેન્ટ તો આપણે મૂકેલા જ છે. આ ગાલા અસાઇનમેન્ટના વીડિયો જો તમને પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.